પંચમહાલના મોરવા હડફ વિધાનસભામાં AAP ધારાસભ્ય ચૈતર વસાવાની વિશાળ જનસભા યોજાઈ. ધારાસભ્ય ચૈતર વસાવાની સાથે સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકી ગુજરાત જોડો જનસભામાં હાજર રહ્યા. AAP ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં ભાજપ કોંગ્રેસના 500થી વધુ આગેવાનો અને કાર્યકર્તાઓ આપમાં જોડાયા. લોકો રોજગાર માંગે છે, પરંતુ મનરેગામાં કૌભાંડ થવાથી લોકોને રોજગાર મળતો નથી. પાણી પુરવઠાની 136 કરોડની જૂથ યોજનામાં થયો મોટો ભ્રષ્ટાચાર. પંચમહાલ જિલ્લામાં નલ સે જલ યોજના પર ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયો. આ વિસ્તારના વિસ્થાપિતોને જમીનો મળી નથી, મૂળભૂત સુવિધાઓ મળી નથી. પંચમહાલની ઘણી શાળાઓમાં શિક્ષકો નથી, શાળાઓમાં ઓરડાઓની પણ વ્યવસ્થા નથી. જાતિના દાખલા માટે આદિવાસી સમાજના લોકોને ખૂબ જ તકલીફો પડી રહી છે. ચૈતર વસાવાને એસઆઈઆર અને પાક નુકસાન સહિત અનેક બાબતે લોકોએ રજૂઆત કરી. આવનાર સમયમાં પંચમહાલના લોકોની તમામ સમસ્યાઓના મુદ્દે તંત્ર સમક્ષ રજૂઆત કરીશું. SANJELI LIVE ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. મહેન્દ્ર ચારેલ, દાહોદ.
આજે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકા વિધાનસભાના મોરા ગામે આમ આદમી પાર્ટીની જનસભા મળી અને આજની સભામાં ભાજપ અને કોંગ્રેસમાંથી 500થી પણ વધારે કાર્યકર્તાઓ અને સક્રિય આગેવાનો આમ આદમી પાર્ટી પરિવારમાં જોડાયા છે. એમને સન્માન સાથે અમે વિધિવત રીતે પાર્ટીમાં એમને જોઈનિંગ અમે કર્યું છે. આજની સભા આપે બધાએ જોયું હશે કે અહીંના લોકો આજે રોજગાર માંગે છે, પણ મનરેગામાં કૌભાંડો થવાથી રોજગાર મળી રહ્યો નથી. આજે અહીંયા પાણી પુરવઠાની જૂથ યોજના જે અહીંના પાનમ ડેમથી જે ચાલુ કરી, એ જૂથ યોજના પણ આજે ચાલતી નથી. 136 કરોડ એમાં જે ચૂકવણા થયા છે એમાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. નલ સે જલમાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. સાથે સાથે આ વિસ્તારના લોકોની રજૂઆત અમને મળી છે કે ઘણી એમની જમીનો આજે પણ ઘણા વિસ્થાપિતો થયા છે, એમને નામે જમીનો થઈ નથી, આજે પણ એમના ઘરો નામે થયા નથી, એમને મૂળભૂત સુવિધાઓ મળતી નથી. ઘણી શાળાઓમાં આજે શિક્ષકો નથી, શાળાના ઓરડાઓ નથી અને ઘણા લોકોને જાતિના દાખલાઓ માટે ઘણી તકલીફો પડે છે. ત્યારે આવી અનેક બાબતોની આજે ચર્ચાઓ થઈ છે. એસઆઈઆરની બાબતો હોય, પાક નુકસાની બાબતો હોય, તમામ બાબતોની અમને રજૂઆતો મળી છે. અમે પણ આવનારા દિવસોમાં પ્રશાસનના ધ્યાનમાં લાવીશું અને જ્યાં પણ રજૂઆત કરવાની થશે તો લોકો વતી અમે એ રજૂઆતો આગળ મોકલીશું.
Okay, done.